Yo, what's up guys, welcome back to my new blog video. Guys, આજે છે ગરબા નાઇટ ડે 8. આજે માતાજીનું આઠમું નોરતું છે. અત્યારે હું જભો વભો પહેરીને આમ તૈયાર થઈ ગયો છું. અત્યારે જો આ વરસાદ ધીરો ધીરો આવે છે અને તૈયારી થાય છે અત્યારે.
અહીંયા રાખી દે. છેલ્લે જઈશું.
અહીંયાનો વધારો છે.
એટલે બંધ કર દો.
બસ લેવા.
માતાજીના કપડાની આરતીનો ચઢાવો 1,51,111 રૂપિયા. વાહ વાહ બાપાજી વાહ! 1,61,111 રૂપિયા.
અત્યારે નાસ્તો અરે ભાઈઓ.
એ ના ચાલે.
Yo, what's up guys, welcome back to my new blog video guys. આજે આઠમ હે. જો અત્યારે અમે બધા સરોવરમાંથી પાણી કાઢી અને સાફ કરી છે બધી. ગાઈસ, અત્યારે આ બધા છોકરાઓ બધા સાફ કરે છે. આ જો અમાર
હા ભોળા.
આ બધા જો.
શું કહો ગાયજી?
શાંતિમાં ભાઈ. આ જો દીવા સાફ કરે આ બધા.
બરોબર ગાઈસીસ. હમણાં કર્યું.
જો બધા ધોવા માંડ્યા. 216.
216 ગાય દીધો. તમારે ધોવા આવો તો આવી જાઓ.
આ બોલાવવામાં આવશે.
અહીંયા તો નવડાવવામાં આવા ગાયજી છે એક બિચારા.
હા, તમારે નાવું હોય કે દુયા ધોવા હોય તો.
ખાલી ખોડી આયા, પાકા ભાઈબંધ જ આવવાની છે.
આ જો ચકલી.
એ લાઈટ કરના લે કોણ?
આ બે મને બહુ મારી લે હાથ.
ભાઈ ભાઈ પડો આપણે ભાઈ.
એ આને કોટિંગ સેટિંગ કરો.
ગાઈસ, અત્યારે હવે બધી વસ્તુ લેવા આવ્યા છે, વેશભૂષા બનવા.
અંદર તો ચડી જઈ જશે ગાઈજીસ.
આપણો કાળો ને લાલ લાલ કલરની ડબ્બી આલ દે.
બધું લઈ લેવાનું થાય છે હવે આપણે.
કલર લેવા આવ્યા અત્યારે, કલર કરી લીધું છે, જોઈ લો.
મોટી આલજો.
અને આરુષભાઈ જો, આ જો કપડા બદલવા આવ્યો, આપણે બદલી લીધા છે. અને આજે આરતી બારતી ઉતારવા આવી છે. આરતી બારતી ઉતારીને પછી એક નવું લુક વેશભૂષા ધારણ કર્યું છે તમારા ભાઈએ, એક નંબર.
9111 રૂપિયા, 9000 ચડાવો. 5111 રૂપિયા ભાઈ, બોલો ઝડપથી. 5111 રૂપિયા. 5111 રૂપિયા. આવતીકાલની માતાજીના ગબ્બરની આરતીનો ચઢાવો 5111.
અત્યારે ગાઈસ પ્રસાદી થાય.
આવતીકાલની માતાજીના ગબ્બરની આરતીનો ચઢાવો.
અત્યારે અમે બધા બેઠા છીએ અને આ બધા સાડી પહેરે છે, એ દેખાડવાની ના પડે, નકર તો દેખાડે છે બધા જો.
એ નો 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 નો.
રૂપિયા હે કે ખાલી મફતમાં? કેટલા વળ્યા?
તાલીઓ પાડો ભાઈ. સરસ, વેરી ગુડ. હવે મોઢા બતાવો ભાઈ. હવે ફટાફટ આવી જજો. સરસ, વેરી ગુડ. જય મા ખોડિયાર. હા.
ગાઈઝ, અત્યારે નાઈન ધોઈને હવે તૈયાર થઈ ગયો હું ટી શર્ટ લેંગામાં.
બોલો
હરેશભાઈ પાછા આવા જ કપડાં પહેરી લીધા.
હા, અંદર બેઠા.
અત્યારે અમે બે ભાઈઓ બેઠા છીએ. જો આફ્ટર બિફોર થઈ ગયો હવે તો. ભાઈ જો બધા એવા કામ કરે. અત્યારે લગી બધા તૈયાર થયા, બધું કર્યું ને હવે બધા સાફ સુફ કરે છે બધા. આ બધા જો બેહી ગયા. શાંતિ માર ભાઈ.
ગાઈસ, જોઈ લો હોટલ.
ગાઈસ, અત્યારે વાગી સવારના 6 અને અમે હવે હુવાની તૈયારી કરી છે અમે બધા ભાઈ બંધો. આ બંકો. બસ, good night guys, good night. Like કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.